ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હવામાનમાં ફેરફાર જોવા મળ્યો. અચાનક પલટો આવતા ચોમાસા જેવો દ્રશ્યો સર્જાયા હતા. ભર ઉનાળે વરસાદ ખાબક્યો અને ભારે પવન ફૂંકાતા અચાનક વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું. તોફાની વરસાદી ઝાપટા બાદ ફરી પવન ફૂંકાયો હતો. ચુડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવનની આંધી ફૂંકાઈ હતી. એકદમ વાતાવરણ બદલાવ આવતા વિચિત્ર વાતાવરણ ઊભું થયું હતું. બપોરે ઉનાળાનો અહેસાસ કરાવ્યો હતો તો બપોર પછી ચોમાસા જેવો અહેસાસ થયો હતો. તો આકાશથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. ઉલ્લેખનીય છે કે ચુડાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે. લોકો અંગ દઝાડતી ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે વાતાવરણમાં અચાનક પલટો આવતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.